ભારત દક્ષિણ પૂર્વ એશિયાના દેશો સાથે ભાગીદારી મજબૂત કરવાના પ્રયાસો કરી રહ્યું છે. બ્રુનેઈ પ્રવાસ પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન મોદી સિંગાપોરની મુલાકાતે પહોંચ્યા. આ દરમિયાન તેઓ સિંગાપોરના વડાપ્રધાન લોરેન્સ વોંગ સાથે દ્વિપક્ષીય બેઠક પણ કરશે. પીએમ મોદી લગભગ છ વર્ષ પછી સિંગાપોરની મુલાકાતે છે. મુલાકાત દરમિયાન પીએમ મોદી સિંગાપોરના રાષ્ટ્રપતિને પણ મળશે. દરિયાઈ સુરક્ષા અને ક્ષેત્રીય મુદ્દાઓ અંગે વાતચીત થઈ શકે છે. આ ઉપરાંત પીએમ મોદી સિંગાપોરના બિઝનેસ લીડર સાથે પણ મુલાકાત કરશે. આ દરમિયાન તેની સાથે ઔપચારિક વાતચીત પણ થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઈસ્ટ એશિયાઈ દેશ બ્રુનેઈની મુલાકાતે હતા. પીએમ મોદીએ બ્રુનેઈના સુલતાન હાજી હસનલ બોલકૈયા અને તેમના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય મંત્રણામાં અનેક ક્ષેત્રોમાં પરસ્પર સહયોગ અંગે ચર્ચા કરવામાં આવી. દરિયાઈ સુરક્ષા અને પ્રાદેશિક સ્થિરતા જેવા ક્ષેત્રોમાં બ્રુનેઈ સાથે સહયોગ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરાયું. દ્વિપક્ષીય મંત્રણા બાદ બ્રુનેઈથી વડાપ્રધાન મોદી સિંગાપુરની મુલાકાતે પહોંચ્યા. ગુજરાતમાં ભારે વરસાદ બાદ નુકસાનીનો કરાશે સર્વે. નુકસાનીનો આંકડો એકત્ર કરવા તમામ વિભાગની તૈયારી. નુકસાનીની વિગતો મેળવી કેન્દ્ર સરકારને મોકલાશે મેમોરેન્ડમ. કેન્દ્ર સરકારની ટીમ ત્રણ દિવસ બાદ ગુજરાત આવશે. ગુજરાતમાં કેન્દ્ર સરકારની ટીમ નુકસાની અંગે સર્વે કરશે. વિરમગામના નળકાંઠાના ઝેઝરા ગામનો તૂટ્યો ચેક ડેમ. ચેક ડેમ તૂટી જતા ખેતરો જળબંબાકાર. બસો પચાસથી વધુ ખેતરમાં ભરાયા છે પાણી. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ચેકડેમમાં પાણીની આવક. મોટી માત્રામાં પાણીની આવક થતા ચેકડેમ તૂટી ગયો. ભરૂચમાં નર્મદા નદી બે કાંઠે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે વહી. ડેમમાંથી છોડાઈ રહ્યું છે અઢી લાખ ક્યુસેક પાણી. નદીમાં પાણી છોડાતા ફરી એકવાર ખેતરમાં પાણી ઘૂસવાનો ભય છે. ગોલ્ડન બ્રિજની જળ સપાટી પહોંચી વીસ ફૂટ. સિઝનમાં પાંચમી વખત ડેમમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે વહી રહી છે. લોકોને અવરજવર ન કરવા માટે તંત્રે સૂચના આપી છે. સુરત જિલ્લામાંથી પસાર થતી કીમ નદી બની ગાંડીતુર. કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા લોકોની વધી છે ચિંતા. આકાશી દ્રશ્યોમાં દેખાયું કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ. બોરસરા અને કાઠોદરા ગામમાં પ્રવેશ્યા કીમ નદીના પાણી. પૂરના પાણી ઘરોમાં ઘૂસતા ઘરવખરીના સામાનને નુકસાન. મોટા બોરસરા ગામની ચો તરફ પાણી જ પાણી છે. મોટા બોરસરા ગામનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ. કીમ નદીના કાંઠાના ગામોમાં પાણી ફરી વળતા લોકોનું રેસ્ક્યુ કરાયું.
ખેડાના કડાણા ડેમમાંથી વણાકબોરી વેયરમાં પાણીની આવક. ઉપરવાસમાં ભારે વરસાદથી કડાણા ડેમમાં થઈ રહી છે પાણીની આવક. વણાકબોરી વેયરમાંથી મહીસાગર નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. એક પોઈન્ટ ત્રેપન લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે મહીસાગર નદીમાં. ભારે પાણીની આવકથી મહીસાગર નદી બે કાંઠે. ખેડાથી વડોદરાના ડેસરને જોડતો નદી પરનો બ્રિજ બંધ કરાયો. બ્રિજ પર ગોઠવાયો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. પાણીની આવકથી નીચાણવાળા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. તલાટી સહિત કર્મીઓને હેડક્વાર્ટર ન છોડવા તંત્રએ આદેશ આપ્યો. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની સતત આવક. ઉપરવાસમાં ભારે વરસાદથી થઈ રહી છે પાણીની આવક. ધરોઈ ડેમમાં સાત હજાર સાતસો ઇઠ્યોતેર ક્યુસેક પાણીની આવક. કુલ છસો બાવીસ ફૂટ સામે હાલ છસો દસ પોઈન્ટ ચુમ્માલીસ ફૂટે જળ સપાટી પહોંચી છે. ધરોઈ ડેમમાં સાઠ પોઈન્ટ શૂન્ય એક ટકા જળ સંગ્રહ થયો છે. ભરૂચના હાંસોટમાં કીમ નદીએ તારાજી વેરી. હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ. સાહોલ અને વડોલી વચ્ચે કીમ નદીના પાણી માર્ગ પર ફરી વળ્યા. પોલીસ બંદોબસ્ત ગોઠવી માર્ગ અવરજવર માટે બંધ કરાયો. વરસાદ બાદ અરવલ્લીની ગિરિમાળાઓ ખીલી ઉઠી. પહાડોએ લીધી લીલી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ત્યારે વાદળો પર્વત સાથે વાતો કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. માઉન્ટ આબુ સહિત આબુ તળેટીના પહાડ ખીલી ઉઠ્યા છે. બુલેટિનમાં બસ આટલું જ. તમામ સમાચાર માટે જોતા રહો Gujarat First, તમારી સાથે, તમારી માટે. નમસ્કાર.